ઊંઘમાં ઉઠીને તરત પૈસા જોયા ભાઈ તારા? એટલે ઊંઘમાં ઉઠીને તરત પૈસા. એટલે એટલે પડી ગયો, ફોન પાડ્યો. બાઇકમાં થોડું પેટ્રોલ પતી ગયું છે, એટલે ઓછું છે આમ વાંચકામાં મેં હેડે હે. હવે પતો આવ્યો, હવે વહેલું પેટ્રોલ મળી જાય તો સારું હે, બાકી તો દહેડીને જ જવું પડે થોડેક લાગીને. જો આપણે કમ્પ્લીટ પેટ્રોલ પંપ આવીને આપણે બાઇકમાં પેટ્રોલ પતી ગયું. આ પેલું જે આઈસર દેખાય છે ને, આઈસર એવું ડમ્પર ત્યાં આવીને પતી ગયું. કાકા, તમારે નસીબ સારું કહેવાય કે પેટ્રોલ પંપે આવીને પેટ્રોલ પતી ગયું, બાકી તો અમને ઢાળવું પડે. અહીં બધા શક્તિપીઠોના પોસ્ટરો લગાડ્યા છે જુદી જુદી જગ્યાના બધા. તો બધાને જય માતાજી ને જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારા બધાનું મારા એક નવા બ્લોગમાં. તો કેમ છે બધા, મજામાં ને? તો જો આજે આપણે 12 વાગે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. પપ્પા ગયા છે બહારગામ અને અત્યારે મારે જવાનું છે ખેતરમાં. એટલે ખેતરમાં જવાનું બધું નક્કી હતું, બપોર પછી જવાનું હતું, પણ ખેતરમાં ફોન હતા કે પાણી વાળું પોણા ગયા તો આપણે ઘેર હતા ને તો પોણા અહીંયા હતો જો હે ભાઈ પોણા ઘેર હતો, એટલે હવે પોણા આવવા જવું પડે. ખેતરમાં તો એ જવાનું હતું. અને જોતા એ બાજરી બાજરી બધું કેવું થયું છે, રોપાઈ ગઈ. આપણે રોપીએ જોઈએ જોઈ નથી, એટલે રોપીએ બધું જોતા જઈએ તે અને ગઠ્ઠા બઠ્ઠા ચાલતા જઈએ. ચલો પહેલા જો આવું ખેતર, એટલે ગઠ્ઠા લાવવાના પણ તને લઈ જાત, ગઠ્ઠા લાવવાના નકર તને લઈ જાત. જો પંખો બંધ કરી દેજે, જો આવડું આ પંખો બંધ કરી દેજે. ઓય પંખો બંધ કરી દે, પછી તને લઈ જઈશ મોડા. પેલો પોણા તો લઈ લીધો, હવે પેલું ગઠ્ઠા બધવા માટે કપડું લઈ લઈએ. જો આપણે કપડું લઈ લીધું છે, હવે જઈએ ખેતરમાં ફટાફટ. અંશુ તું ના આવી, ગઠ્ઠા લાવવાના આવતો અંશુ ભાઈ, તું એકલો જ બેસી રહીશ તો ખેતરમાં ગઠ્ઠા લાવવાના. પડે હું આજે એમના માટે મળવા જઈશ ને તાર તને લઈ જઈશ. હું આજે લઈ લેજે, તમે ગઠ્ઠા લાવવાનું, તું એકલો બેસી જઈ ખેતરમાં, એકલો બીક નહીં લાગે? એકલો બીક લાગશે હે નાખો જા. જો આપણે ખેતરમાં આવી ગયા છે અને આ કપડું હાલમાં એ મૂકીએ એક બાજુ અને પોણા અંદર પાછા જારે મૂકી દઈએ. એ ભાઈ એમાં ફોન તો કર્યો હતો પણ કે પોણા આમાં તો બીજા એક્સ્ટ્રા હતા તે એ પોણાથી પછી એને બધું એ કર્યું, લોડી બોડી વાંખી અને માટે ત્યારે હોય તો એ પાણી તો આટલું નીકળે જ છે આટલું બધું. તો આ જો કેટલું મોટું આ પોણા મૂકી દઈએ. પછી આપણે પેલા જોતા આવીએ બાજીનું ધરું, ધરું નહીં આવતું ઉપાડી લીધું. પછી આપણે બાજરી તમારે રોપી એ બતાવો, બાજીનું ધરું કેટલું રહ્યું કેટલું ઉપાડ્યું એ જોતા આવીએ. અને એ બને બને આપણે શું કહેવાય જાર જોઈ લઈએ જરીક. જો આ આપણી જાર આમ થઈ ગઈ છે લગભગ બધી, દેખાતી હશે વિડીયો. આ બાજરી બહુ મોટી થઈ ગઈ છે, આપણે જે પાણી ફાટ્યું હતું એવડી હશે, કેટલી મોટી થઈ ગઈ તમે જોઈ શકો.
અને આપણી આ જે છે ને એ બધું ઉપાડી લીધું એ છે, આ બધું ખાલી થઈ ગયું પાછળના બે ચારા. એટલે મેં તમને પહેલાંના વિડીયોમાં કહ્યું હતું કે પાછળના ચારામાં જારી આપણે બાજરી ખરી એ ઉપાડાશે રોપવા માટે, કેમ કે આગળ તો બહુ મોટી કહેવાય ભાઈ, ચોટે ના ચોટે એ બધી સમસ્યાઓ થઈ શકે. એટલે આને શું કરવાનું, બીજી વખત પાણી વાળીને મોટી કરી દેવાની, ભાઈ ક્યારે વાળીને લઈ જઈશું ભેંસો માટે. ચલો હવે જોતા આપણે બાજરી રોપીએ. જો આ રે આપણી રોપાયેલી બાજરી, જુઓ દેખાય. જો કાલે જ રોપાય, આપણે આગળ સુધી જતા આવીએ. અને જે પેલું તમાકુ ખરું ને આપણે આણે, આ તો જો આ છે કે બે પોણ વાળા છે, તો પછી આ તમાકુ ખરું ને એ લગભગ પપ્પા કાલે કાં તો બુધવાર સુધી પાડવાનું કહે. કાલ હોજે અમે વાત કરી પપ્પા કે આપણે સોમવાર કે બુધવાર સુધી પાડી દઈએ. એ સોમવાર માણસ આવે તો કાલે પતી જશે, નકમ પછી આપણે બુધવાર કે ગુરુવાર સુધી પડાશે આ. જો બાકી આજ તો આપણે પોન બનાવી નહીં ખાઈએ, ખવાય પણ નહીં ખાવું આજે, એ બધું કંઈ ખાવાની ઈચ્છા છે નહીં આપણને. આજે આપણે ઉપવાસ છે એટલા માટે આપણે રવિવારનું વ્રત ચાલુ છે ખોડિયાર માતાનું, એટલા માટે હું વ્રતમાં બહુ ખાસ કશું ખાતો તો નથી જ, એમ ફરાર પણ કરતો નથી. પણ કદાચ કંઈક બાઇક લઈને કદાચ બહાર જવાનું થયું, તાપ હોય તો આપણે શરીર સાચવવા માટે થોડું ઘણું તો એવું કંઈક બદલશે કે એવું પીએ કોક ટાઈમ. બાકી એને ઘેરને ઘેર હોય તો સુધી આજ સુધી હજુ મેં ઉપવાસમાં કશું ખાધું નથી. હા, જ્યારે પહેલાં 2016માં ઉપવાસમાં શરૂઆત કરીને આપણે શિવરાત્રિના ઉપવાસથી મેં ઉપવાસની શરૂઆત કરી છે. સૌથી પહેલો ઉપવાસ શિવરાત્રિનો કર્યો હતો, તેમાં મેં આખો દિવસ સક્કરિયા ખા ખા કરતો હતો, એવો ઉપવાસ કર્યો હતો શરૂઆતમાં. પછી છેલ્લા 2 વર્ષથી મને ખબર પડી કે ઉપવાસનો મેન અર્થ એ થાય છે કે શરીરને ભૂખ્યું રાખવું. ઉપવાસમાં કંઈ એવું હોય જ નહીં કે અનાજ ના ખવાય. અસલમાં ઉપવાસ એટલે કે કશું બી ના ખવાય. હા, પીવાય ખરું, ફ્રૂટ છે એ બધું ખાઈ શકો, કારણ કે મોરૈયો છે આ બધું એ બધું કંઈ ખવાય જ નહીં અસલમાં. તો હું મોરૈયો ખાઉં પણ ઉપવાસમાં કોઈ નહીં ખાવાનું, ઈચ્છા થાય ને ખાવાની તો આપણે એમને આ દિવસ બનાવીને ખાઈ લેવાનો, પણ બાકી ઉપવાસમાં મેં આજ સુધી કોઈ મોરૈયો ખાધો જ નહીં. એટલે આપણે ઉપવાસનો મતલબ રે, અને એવું નહીં કે ધાર્મિક રીતે ઉપવાસનું મહત્ત્વ છે, ઉપવાસનું મહત્ત્વ વૈજ્ઞાનિક રીતે, વૈજ્ઞાનિક પદ્ધતિ પણ ઉપવાસનું મહત્ત્વ તો છે જ. આવું આપણે કશું પાક્કું ખબર નહીં, પણ આપણે જે સાયન્સના રિપોર્ટ અનુસાર જોયું હતું ને કે મહિનામાં કે 15 દિવસમાં એક જ ઉપવાસ રાખવાથી શરીરને આખું ભૂખ્યું રાખવાથી, એમાં ફરાર નહીં કરવાનો. હા, ભૂખ્યું રાખવાનો એનો અર્થ એ થાય કે ભૂખ્યું રાખો ને તમે, એટલે તમારી જે ભૂખ લાગે ને શરીરમાં, એ ભૂખ પછી તમારા જે કેન્સરના કોષો હોય ને એને ખાય છે. ભૂખ લાગે ને એટલે કેન્સર સેલ્સ, એટલે કેન્સરના કોષો હોય ને એને ખાઈ જાય, જેને કેન્સરની શક્યતા બહુ ઓછી થઈ જાય. હવે એવું સાયન્ટિફિક રીતે રિપોર્ટ આવ્યો હતો, આપણે બાકી એવું કંઈ ખબર નથી, પણ આપણે ઉપવાસ શું ઉપવાસ રાખીએ તો એ ઉપવાસનો કંઈક મિનિંગ રાખવો જોઈએ. એ આખો દાડો ફરાર કરીએ ઉપવાસનો કંઈ અર્થ જ નહીં. ઘણા મારા ભાઈબંધો એવા છે કે ઉપવાસ કરે પણ કેવું, બપોરે આમ મોરિયો બનાવીને ખાઈ લેશે, હોજે ધરાઈને ખાઈ લેશે અને સવારમાં નાસ્તા ભેગો કેવડો ખાઈ લેશે. એ 3 ટાઈમ ખાવાનું તો ફિક્સ થઈ ગયું કમ્પ્લીટ, અને આખો દાડો બાહુ ફળફળાદી ડ્રાયફ્રૂટ ને બધું ખાઈ અલગ. મેં કીધું ઉપવાસ ના કરો તો સારું, એ નહીં કરતો.
એ તો પણ શું એમને ખોટું લાગતા વાર ના લાગે, આપણે બહુ સમજાવતા નહીં કોઈને. તો ચલો આપણે હવે ગઠ્ઠા બઠ્ઠા બધીને જઈએ ઘરે. હજુ ઘરે જઈને આપણે જવાનું છે વલાસણ મેલડી માતાના મંદિરે. આજે પાછું પહેલું નોરતું પણ છે, એટલે મારા બેન કે વલાસણ દર્શન કરવા જવું છે. બાઇક પણ ઘેર છે, આજે પપ્પા પણ બહાર ગયા છે, બાઇક ઘેર છે આપણું, એટલે મગ જતા આવીએ. ચલો ચલો આપણે હવે ગઠ્ઠા બોધ દઈએ કપડાં, પછી ઘરે લઈને જઈએ, પછી જઈએ અહીં વલાસણ મેલડી માતાના મંદિરે. તો આપણે ગઠ્ઠા લઈને ઘેર જવા માટે નીકળી ગયા છે. બહુ દાડા પછી આપણે ગઠ્ઠા હતા, પછી પપ્પા લાવતા હતા ગઠ્ઠા. થોડા પડું પડું થઈ ગયા ગઠ્ઠા, નહીં વાંધો નહીં. તો જો આપણે ઘેર આવી ગયા છે. વિડીયો આપણે ચાલુ રસ્તામાં બંધ કરીને પછી મોબાઈલ લઈ ઉપલા ગીજા મૂક્યો તો ઊભો, અને વિડીયોમાં ગયા પછી ગઠ્ઠા એટલા બધા નમે મોબાઈલે પડું પડું થઈ ગયું હતું. પરંપરા ઘેર આવે આપણે પછી તો. ચલો આપણે હવે જઈએ અત્યારે વલાસણ. અંશુ તો દેખાતો નહીં, ધુઓ વાંચા હે. હેડો, એ પપ્પા જો બહાર ગયા હતા, હજુ આયા જ નહીં. જો આપણે એક બાજુ જવા તૈયાર થાય પણ આ રડા જો છે ને, શું ખાવ લ્યા? રડવામાં વિડીયો ચાલુ કરીને રડવામાં બંધ કરી દીધું.
અમે જમવા બે.
હજુ જેવો તેમાં જોઈ 20 રૂપિયા પાછા લઈ લીધા. હે લે શું પાછા લે, એટલે પાછા જ લે. જે આજે ચાલે જ ખરા.
બચાના જોઈએ જોઈએ.
જો એટલે આ તો નહીં, આ તો ડુપ્લિકેટ છે. એટલી માન ના જોઈએ. હે ચેવું ચો હે?
લાવો, લે લીધા.
અરે ફોનની પાછળ એટલા જ રવા દે યાર. તાપ બહુ થતો હતો એટલે આપણે બદામ શેક પીવા માટે ઊભા રહ્યા છે ધર્મજ ચોકડી. ચલો આપણું બદામ શેક આવી ગયું છે, હવે ફટાફટ પી લઈએ. તો આપણે બદામ શેક પી લીધો છે, હવે આપણે નીકળીએ. તો આપણે બદામ શેક પીને નીકળી ગયા છે હવે પાછા. ફાઇનલી આપણે વલાસણ પહોંચી ગયા છે. એટલે આજે તો આપણે તે દિવસ આવ્યા ત્યાં કરતાં બહુ વધારે જ ભીડ છે. કંઈ તે દિવસ આવ્યા હતા ને તે આ દિવસ આવ્યા હતા. આજ તો બહુ રવિવાર આવ્યા ને એમાં પહેલું નોરતું છે, એટલે આજ તો વધારે જ ભીડ. જય મેલડીમાં. જો આજે ભીડ તો કંઈક વધારે જ લાગે છે. આ બધું શણગાર્યું કેવું દેખાય કોમેન્ટ કરજો બધા. જોરદાર શણગાર્યું છે નવું બધું. તે દર હતા આટલી બધી ભીડ નથી, પણ તે દર તો આપણે આ દિવસ આવ્યા હતા એટલે ઓકે, ભીડ તો છે જ ત્યારે. હા વધારે. અંદર બધું શણગાર્યું કેવું કોમેન્ટ કરજો બધા. તો ચલો તમને એકદમ નજીકથી બતાવું, મેલડી માતાના દર્શન કરાવું. જય મેલડીમાં લખી દેજો બધા. આ છે સિંદુરિયા કેરડાનું વૃક્ષ, મેલડી માતાનું પ્રાગટ્ય સ્થાન કે જ્યાં મેલડી માતા પ્રગટ થયા હતા. અને અત્યારે આ બધું કેટલું મસ્ત બાંધેલું છે, જેથી પગ ગરમ ના થાય આપણે, નીચે પેલું ટાઇલ્સો ગરમ ના થાય એના લીધે પગ દજાવે નહીં આપણે. આ લગભગ દર રવિવારે આવું બાંધે છે, કારણ કે દર રવિવારે ભીડ વધારે હોય છે એટલા માટે.
આ છે કેડાના વૃક્ષાગરનું નાનું મંદિર, જય મેલડીમાં. અને એની સામે જ આપણે જો હવે જે ભોજનાલય ખરો ને, એ આગળ બધા પોસ્ટર, બધા જુદા જુદા શક્તિપીઠના પોસ્ટરો છે. આ ભોજનનો પાસ લેવા માટેની ઓફિસ છે. જો આશાપુરા મંદિર, આશાપુરા માતાજીનું મંદિર પીપળાનું છે. પછી આપણા રાળજના મંદિરનું પણ પોસ્ટર છે. વહાણવટી શિકોતર માતાના મંદિરનું છે. પછી એની જોડે કયું છે? આશાપુરા માતાજીનું મંદિર કચ્છનું છે. આ જે પાછળ હોલ દેખાય છે ને, એ અંદર બધું જમવાનું હોય છે. અમે એક જ જમ્યા ત્યાં આગળ. જો આવ્યું હરસિદ્ધિ માતાનું મંદિર ઉજ્જૈન. આ લગભગ જે બધા શક્તિપીઠો છે ને એના પોસ્ટરો છે લગભગ. હા, બહુચર માતાજીનું મંદિર સંખલપુર આવ્યું. પછી કયું છે? હા, મેલી માતાનું મંદિર જ છે કદાચ. હા, એ જ છે, વલાસણ મેલી માતાનું મંદિર છે. અને આ છે વેરાઈ માતાજીનું મંદિર વલાસણ. આ વલાસણમાં કઈ મંદિર એ મને ખબર જ નહીં આવે, આપણે કદાચ જોયું જ નહીં. અને જો આ સાઈડથી મંદિરનો કંઈક વ્યૂ આવો આવે છે. જો હવે આપણે જઈએ આ સાઈડ જે ઝોપડા માતા મહારાજનું મંદિર છે ને અહીંયા આગળ. જો આપણે આવી ગયા ઝોપડા મહારાજના મંદિરે, તો અહીંયા દર્શન કરતા આવીએ. જુઓ, શાંતિથી દર્શન કરી રહ્યો બધા ઝોપડા મહારાજના.
તો હવે જઈએ ઘેર.
તો આપણે ઘરે જવા માટે નીકળીએ. તો બાય બાય વલાસણ.
જો બધા આપણે સંદેશરના થોડાક નજીક આયા, સંદેશર આગળ આયા હે અને બાઇકમાં થોડું પેટ્રોલ પતી ગયું છે, એટલે ઓછું છે, આમ વાંચકામાં મેં હેડે હે. તો પતો આવ્યો, હવે વહેલું પેટ્રોલ મળી જાય તો સારું હે, બાકી તો રહીને જ જવું પડે થોડેક લગી. તો પેટ્રોલ પંપ આવી ગયું છે ફાઇનલી.
બાઇક બંધ ચમ થઈ ગયું લે? આપણે પેટ્રોલ પંપના આપણે જે પેલી જે આઈસર ઊભી છે ને આપણે જો ડમ્પર, ત્યાં આગળ આમ બાઇક બંધ થઈ ગયું, ચાલુ નથી. તો સારું પેટ્રોલ પંપ નજીક હતો. ચલો હવે પેટ્રોલ પુરાઈને પછી આપણે આગળ વધીએ. ચલો કાકા, આપણે છેલ્લા જે 100 રૂપિયા ખિસ્સામાં બચ્યા હતા એ આપી દીધા.
પર 10 આપો.
કાકા કે તમારું નસીબ સારું કહેવાય કે પેટ્રોલ પંપ વગર આવીને તમારું પેટ્રોલ પૂરું થઈ ગયું. બાકી અમુકને તો કેટલો વખત ઢહેડવું પડે. અમુક ભગવાન માતાજીની કૃપા કહેવાય કે પેટ્રોલ પંપ આવી ગયા તે પછી બંધ થયું bike.
દ્વારકા.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left.
તો ચલો ફાઇનલી ઘરે આવી ગયા છે. આઈને જો આપણે તો ઊંઘતો હતો. આપણે શું કરે હે? આપણે દુકાને કરી છે ને આગળ. એટલે આજે ફ્રેશ લાઈટ નહીં ચાલુ થાય, આપણે ચાર્જિંગ નહીં ફોનમાં. એટલે શું કરો હોલી? દીવો ચાલુ ને આપણે.
મને આવતા દીવાનો વિચાર બહુ આવતો હતો. જય ખોડિયારમાં. ચલો, આપણે આજના બ્લોગની એન્ડિંગ કરીએ. જો આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, નવા હોય તો ચેનલ કરી દેજો સબસ્ક્રાઈબ. તો મળીએ નવા બ્લોગમાં. Thanks for watching. Okay, bye.
ઊંઘમાં ઉઠીને તરત પૈસા જોયા ભાઈ તારે? એટલે ઊંઘમાં ઉઠીને તરત પૈસા. એટલે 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 પડી ગયો, ફોન પાડ્યો, ફોન હતો પાડ્યો તું તો. હે હે.